બીક લાગે સીપાવાની?
હા,
બનાવવાનો ઘા હતો.
હાલે હો, કેમ વિડીયો?
એ
એ
હાલો હાલો ભાઈ, અંદર લઈ હાલો, હજી જોવાનું છે.
એટલે
એવું વાંઢા જોયે આપણે બંબુ
હા, લેવાય તો બંબુ ચોવીસ ફૂટિયા બંબુ છે. હાલ
હા, હું બેકગ્રાઉન્ડ છે.
કા કિશોર ખાઈ દે તે કોક આપીએ તો ભાઈ પ્રીવેડિંગ તારું અહીંયા કરશે આ પાંઠાવમાં ને.
હા, જો ભાઈ, આ હેન્ડો અહીંયા રિઝલ્ટ.
આપા કઈ ભાઈ જંગલમાં જોયું ને તો આપડા લઈ જાય, કાં જવાય અમને ખબર ને. કાંઈ સારી જગ્યાએ જવાતું હોય તો સારું. તો આ નડે છે એટલે આવડા બે ખેવા ઊભી ગયા. લગભગ તો ઉપડે એમ છે નહીં. હા, વાંઢા ટેકરી કરે છે કે કે કાંઈક મળતું હોય તો ટેકરી કરીએ ને એટલે ગમે એના મેળા હોય તો આવી જાય.
ચાલો મિત્રો, આમાં ગુફામાં જઈએ હવે.
તો જો હવે ફાઇનલી આવી કે ગુફા આવી, એમાં અંદર જવાનું છે. હાલો આપણે અહીંયા આગળ બૂટ ને કાઢીને અંદર જઈએ.
કાર્ય શીખી દીધો રે.
ને અહીંયા આમ કંઈક ટેગરી કરવાની.
નથી તું બી શું અહીંયા ઉતરે યાર, કેવો છે
મિત્રો, આરી છોકરી મળી જાય.
તો આ પછી આવું કરીએ.
હાલો, આપણે થઈ મજા આવી.
મિત્રો, આમાં હાથ ભોંયરા છે. હાલો જોવા.
મહાદેવ મહાદેવ.
એક કામ કરો, હું બારો રહું ને તમે અંદર.
ના કિશન હાલ.
કિશન આવે, કિશન આવે, તમે જાઓ. અમે આવીને કિશન નું આવ્યું બને. તમે આવો.
આ મિત્રો, આ જોતો ટીપા પડે છે પાણીના.
હવે તમે ના નવાઈ જાય.
આ વિડીયો કરી ને આ જો અમે શિવલિંગ છે જરી.
મોહા,
જો આગળ પછી બાઈક રાહડા દે હો, અહીંયા જઈએ આપણે.
ચાલો આપણે
જય શંકર ભોળાનાથ.
જય ભોળાનાથ.
હાલો ઊભા થઈ જાઓ, તારા ઊભા થઈ જાઓ હવે.
આ
હાલો, ડીજે ચાલુ કરો આમાં.
મિત્રો,
હાલો હાલો આવ્યો.
એ વાંધો નહીં, હાલો આવીએ તો આવીએ નથી.
તો અહીંથી થોડુંક જ છે પાછું.
આજે બા હુતે હુતે જવાનું ને.
હા
નહીં નહીં નહીં, બહાર નીકળી જાઓ. હાલો.
હાલો હાલો,
તો હું આપણે આપણે અહીંયા
આ લોકેશન છે ના હેન્ડો. મિત્રો, હવે જઈએ બારા ને હવે ખબર પડે કાં જવું. ઈ આજે અમારી ગેંગ છે. હવે જઈએ જંગલમાં રખડવાનું જંગલમાં ને બહાર જવું બહાર,
હા ભાઈ, હલો, અહીંયા જંગલમાં.
હાલે ગાય તું બી જાની આમ કેમ?
આ જો આ બધા હાલીને જાય છે. આમાં હાલા એમ નથી તો અમે ગાડી લઈને ના ગયા હતા.
કેમ કે આપણે ભાઈ રહીએ વીઆઈપી.
હા, આપણે હાલવામાં બહુ જ બળ પડે.
આ જંગલમાં છે પાછા.
ખાલી તમે રસ્તો છો.
આ રસ્તો તો તમારે કાં આવવાનું.
આ રસ્તે આ રસ્તો જોવો હોય ને તો તમારે ટપકેશ્વર આવવું પડે હો પૈસા.
આ ઓરા પરા કઈ ચડે નહીં પાછો રસ્તો.
હા,
આમ આવશે
જોઈ લ્યો, જોઈ લ્યો. આમાં ચડ્યા હોય તો કાં ઉભીએ આગળ તમને દેખાય
સીધા અઠ્ઠા.
જુનાગઢ હો.
આમાંથી પેલે તો ડાયરેક્ટ મધ્યસ્વ
જો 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 જો,
આજે રે
એ જ નહીં, થોડું કઈ વયું જાય.
છે
આ સચિન કરડી ગયો.
હાલો
હાર બોલ બોલ.
હાલો તો મિત્રો, હવે આપણે જઈએ છે બિલેશ્વર. આ પણ જંગલમાં જ છે, રસ્તો બહુ પહોળો છે. એક ગાડી આગળ જાય, એક ગાડી પાછળ છે. નીકળે એક નંબર આવે. આમ ખાલી મનમાં વિચાર કે આ પીકું કાલે છે હોય તો આમાં હોય, પછી વસાડે બે આમ ધીરે ધીરે હાલા હાલા ભેગા.
બલોક બને છે.
હા
ભાગો.
તો ફાઇનલી ગાઈઝ આપણે પૂગી ગયા છે બિલેશ્વર. આ જોઈ લ્યો, આવો કંઈક નજારો છે આગળનો. સાઈડ અંદર જાઉં તો તમને અંદરનું બતાવ્યું કેવું છે કેવું નહીં,
મિત્રો, આડે કંઈક આ અનોખી જગ્યાએ આવી ગયા. અનોખી તો એટલે હા હું કહેવાય જરાક કેજે,
તમને ખબર હોય તો.
તમને ખબર હોય તો. તેનો નજારો
પ્રસાદી લઈને જાજો બધા ભોજન.
તો પ્રસાદીને હાથ પડી ગયો એટલે વાંધો ન આવે.
પૂરી ને આવશે મજા યાર.
આઠ મિત્રો, આ ભાંગ પીસ, આ ગાડી નહીં હાકે હાકે ને જો ભાંગ.
બાઈક નાખ દે ભાઈ. જો આવી ભેંગ આવે. જો
હા હવે થોડા કોઈ ગાડી હાકે અત્યારે.
તો મિત્રો, આ જો આવડા કેટલા પકડવા આવ્યા છે. આ આ છે હેન્ડો, આ આ પિંકુ,
આ છે પીકે.
આ છે નદી.
આ છે પીકે ભાઈ છે. જી ગોતું આવે.
વેન વેન ખુશી નહીં મેં લેકે.